ધાંગ્રા તાલુકા શાળા પાસે થયેલા હુમલામાં કલ્પેશભાઈ રમણીકભાઈ પરીખ નામના યુવકનું મોત થતાં મામલો હત્યામાં પલટાયો હતો કલ્પેશભાઈના પત્ની નિશાબેન પરીખ તથા પુત્રી કૃષ્ણાબેન પારેખને ધાંગધ્રા સરકારી દવાખાને ખસેડવામાં આવ્યા હતા ધાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિત સાહેબ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો ધાંગધ્રા સિટી પોલીસ દ્વારા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી વધુ તપાસ ધાંગધ્રા સિટી પોલીસ ચલાવી રહી છે રિપોર્ટર સિકંદર ભટ્ટી ગુજરાત ક્રાઇમ ન્યૂઝ ધાંગધ્રા ગઈકાલ તારીખ ચાર આઠ બે હજાર પચીસના રોજ રાત્રે આઠ વાગ્યાની આસપાસ ધાંગધ્રા શહેરની અંદર આવેલ પીતરપુર પર જ્વેલર્સની પાસે ચોકની અંદર આ કામના ફરિયાદી ક્રિષ્ણાબેન ડોટર ઓફ કલ્પેશભાઈ પારેખ તથા તેમના માતાશ્રી જતા હતા બનાવની અંદર એ એવું છે કે ત્રણ ચાર દિવસ અગાઉ આ કામના બહેન ક્રિષ્નાબેન પારેખ કે જેઓ સુરેન્દ્રનગર ખાતે કોલેજની અંદર અભ્યાસ કરે છે અને આ કામના મુખ્ય આરોપીએ તેઓ સુરેન્દ્રનગર જતા હતા દરમિયાન તેઓને પૂછેલ કે તમે સુરેન્દ્રનગર જાવ છો કે કેમ આ બાબતે ફરિયાદી શ્રી ક્રિષ્નાબેને તેઓના પિતાશ્રીને જાણ કરેલ અને કલ્પેશભાઈ આ બાબતે તેઓને ઠપકો આપેલ અને ગઈકાલ રાત્રિના આઠ વાગ્યાની આસપાસ આ કામના આરોપી ઉદયભાઈ ટોટાલાલ વ્યાસ તથા તેમના ભાઈ પાર્થિવભાઈ ટોટાલાલ વ્યાસ બંને જણાએ શ્રી તથા તેની માતા તથાના પિતાશ્રી સાથે ઝઘડો કરેલ અને ફરિયાદી કૃષ્ણાબેનના પિતા કલ્પેશભાઈને છરી વડે હુમલો કરી અને મૃત્યુ નિપજાવેલ અને આ દરમિયાન ફરિયાદી શ્રી કૃષ્ણાબેન તથા તેઓના માતા પણ ઈજા પામેલ અને બંનેને સારવાર અર્થે સુરેન્દ્રનગર ખાતે ખસેડેલ મૃત્યુ પામનાર કલ્પેશભાઈ નાવની પીએમ કરાવીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે આ કામના મુખ્ય આરોપી ઉદયભાઈ ટોટાલાલ વ્યાસ તથા તેના સગાભાઈ પાર્થિવભાઈ ટોટાલાલ વ્યાસ બંને આરોપીઓને સિટી પોલીસ સ્ટેશને હાલ કોર્ડન કરેલા છે અને આગળની તપાસ ચાલી છે